GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Gujarat સરકારની અનેકવિધ યોજનાઓ સહિત ઠેરઠેર આધુનિક શૌચાલયો બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, જેથી કરી કોઈ પણ વ્યક્તિ બહાર ખુલ્લામાં શૌચક્રિયા કરે નહીં તે માટે જિલ્લા આરોગ્ય મંડળ દ્વારા ડભોઈ નગર ખાતે નગરપાલિકા હસ્તક ચાર કિલ્લાની આજુબાજુ 5 લાખથી માંડીને 15 લાખ સુધીના શૌચાલયો બનાવવામાં આવ્યા હતા, જે પૈકી મોટાભાગના શૌચાલયોમાં એક પણ દિવસ કોઈ ગયું ન હોય. વર્ષોથી બનાવેલા શૌચાલયો ખંડેર હાલતમાં નજરે પડે છે. અસામાજિક તત્વો દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઘેર ઘેર શૌચાલયો બનાવી કે જેથી કરીને જાહેર જગ્યામાં શૌચક્રિયા કરે નહીં અને જાહેર પબ્લિક માટે મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ દ્વારા આધુનિક શૌચાલયો બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ જિલ્લા આયોજન મંડળને ફાળવવામાં આવી હતી. તે સમયે જિલ્લા આયોજન મંડળના અધિકારી નરવૈયાની દેખરેખ હેઠળ ડભોઈ નગરપાલિકા સંચાલિત હીરા ભાગોળ બહાર સુરજ ફળિયા પાસે, દયારામ સ્કૂલ જવાના રસ્તે, નાંદોદી ભાગોળ હરિજનવાસ સામે તેમજ વડોદરી ભાગોળ પાસે તથા મહુડી ભાગોળ બહાર જકાતનાકા પાસે તેમજ સિનોર ચોકડી નજીક વગેરે જગ્યાઓ પર રૂપિયા 5 લાખ, 7, 7, 11, 15 લાખની માતબર રકમના તમામ ફેસિલિટી સાથે સુવિધાઓ શૌચાલયો બનાવવા માટે અને આ શૌચાલયો બનાવ્યા બાદ આ દિન સુધી કોઈ પણ વ્યક્તિએ તેનો ઉપયોગ કર્યો નથી. હાલના તબક્કે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે અને અસામાજિક તત્વો દ્વારા તેનો ઉપયોગ જે છે કરવામાં આવી રહ્યો છે. આ શૌચાલયો ચાલુ કરવામાં આવે તેવી પ્રજાજનોની માંગ ઉઠી છે.
ગુજરાત સરકાર દ્વારા તમામ ગુજરાતમાં જે નગરપાલિકા હદ વિસ્તારમાં હતા ત્યાં સુલભ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. લગભગ એક એક સુલભ શૌચાલય 5 લાખની 10 લાખની અંદરમાં આપવામાં આવેલા હતા. ડભોઈને આશરે 10થી 15 સુલભ શૌચાલય આપવામાં આવેલા હતા અને મહિલાઓ અને નાના બાળકોને વિના મૂલ્યે શૌચાલયમાં કરવા દેવામાં આવેલા હતા. પરંતુ નગરપાલિકામાં હદ વિસ્તારમાં અત્યારે બે કે ત્રણ જ ચાલુ છે, બીજા બધા ખંડેર હાલતમાં જોવા મળી રહે છે. એક દિવસ બી ઉપયોગ થયેલો નથી. તો તાત્કાલિક ગુજરાત સરકાર આવા જે સુલભ શૌચાલય છે એની તપાસ કરાવે અને મેન્ટેનન્સ કરીને ચાલુ કરાવે એવી લોક માંગણી છે. અને જે ટ્રાવેલ્સવાળા જે આવે છે તે લોકોને, લેડીસોને બહુ તકલીફ પડે છે, એટલે જાહેરમાં શૌચાલય જવું પડે છે. તેની તાત્કાલિક મરામત કરાય અને ચાલુ કરાવે એવી વિનંતી કરવામાં આવે છે.